નમસ્કાર. આજના 77માં તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત આ વિસ્તારના કારોબારી ચેરમેન શ્રી, જિલ્લા પંચાયત, જિલ્લા પંચાયતના અન્ય સભ્યશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રી, ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા કક્ષાના ઉપસ્થિત સૌ અધિકારી કર્મચારીગણ, ગામના વડીલો, ભાઈઓ, બહેનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત બાળકોનું હું તાલુકા વહીવટીતંત્ર તરફથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપ સૌને 77માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. 1947 15 ઓગસ્ટે દેશ આઝાદ થયો, ત્યારબાદ ભારત જેવા વિવિધતાપૂર્ણ અને ભૌગોલિક રીતે ખૂબ જ મોટા દેશમાં એક બંધારણ બનાવવા માટેનો આપણા સામે એક પડકાર ઊભો થયો. આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ અને આપણી આઝાદીની ચળવળ, એ બધામાંથી શીખ લઈ આજ રોજ એટલે કે 26 જાન્યુઆરી 1950ના દિવસે આપણે એક ભગીરથ કાર્ય 2 વર્ષથી પણ વધારે સમય લઈ અને એક બંધારણ અમલમાં મૂક્યું. એ બંધારણ અમલમાં મૂક્યું એ દિવસને આપણે આજે આ પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે ઉજવીએ છીએ. ભારતનું બંધારણ ખૂબ જ વિશેષ છે. ભારત ખૂબ વિવિધતાપૂર્ણ દેશ છે અને એ વિવિધતાવાળા દેશમાં અનેક જ્ઞાતિ, અનેક ભાષાઓ, અનેક લોકો, અનેક જાતિ ધર્મના લોકો રહે છે અને એ બધાને એકીકૃત કરવા માટે આપણું આ બંધારણ ઘડ્યું છે. એની અંદર અનેક વિશેષતાઓ રહેલી છે. દરેકને સમાન અધિકાર આપ્યા છે. દરેક વ્યક્તિ માટે કંઈક ને કંઈક બંધારણની અંદર જોગવાઈઓ છે. આ બંધારણ વિશ્વમાં ખૂબ જ અલાયદું અને ખૂબ જ સશક્ત ગણવામાં આવે છે. ભારતના બંધારણમાંથી આખું વિશ્વ શીખ લે છે. આ બંધારણ જ આપણને વિશ્વ પલટ ઉપર એકીકૃત અને એક મહાન રાષ્ટ્ર તરીકે ઉપસ્થિત રાખવાનો આપણને મોકો આપે છે. એ જ બંધારણની ઉજવણી નિમિત્તે આપણે દર વર્ષે આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરીએ છીએ. સાથે સાથે આ વર્ષ એ રીતે પણ મહત્વનું છે કે આપણા રાષ્ટ્રગાનને આજે 150 વર્ષ પૂર્ણ થયા.
આજે આ વર્ષે 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી એ વંદે માતરમની થીમ ઉપર પણ આખા દેશમાં ઉજવવામાં આવી રહ્યો છે, તો આપણે એને પણ આજે યાદ કરીએ. સાથે સાથે આઝાદી મેળવવા માટે અનેક વીરોએ બલિદાન આપ્યું છે, અનેક વીરોએ ખૂબ મોટી જહેમત ઉઠાવી અને આપણને આ મહામૂલી સ્વતંત્રતા આપી છે, એ લોકોને પણ આજે આપણે યાદ કરીએ. સાથે સાથે જ આટલા વર્ષોની યાત્રા પછી ભારત દુનિયાની અંદર એક સશક્ત દેશ તરીકે ઉભર્યો છે. આજે ભારતની ઇકોનોમી આખા વિશ્વમાં ચોથા નંબરની છે અને ભવિષ્યમાં આવનારા વર્ષોની અંદર આપણે એ સ્થાનને પણ આગળ વટાવી અને 8 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી તરફ જઈ રહ્યા છીએ. ભારતની અંદર આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હોય, ડિફેન્સ હોય, શિક્ષણ ક્ષેત્ર હોય, રિસર્ચ હોય કે પછી ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ હોય, આપણે ખૂબ આગળ તીવ્ર ગતિથી વધી રહ્યા છીએ. ભારતની અંદર ગરીબી મોટા પ્રમાણમાં ઘટી છે, લોકોનો જીવન સ્તર ખૂબ જ ઊંચું આવ્યું છે. આજે દરેક ગામડે, દરેક શહેરે માળખાકીય સુવિધાઓનો વિકાસ થયો છે. દરેક ગામની અંદર શાળાઓ, હોસ્પિટલ, રોડ, રસ્તા, પાણી, ગટર, લાઇટ વગેરેની સુવિધાઓ વર્ષોથી પહોંચી ગઈ છે અને આજે એને ઉત્કૃષ્ટ કરવા તરફ સરકાર પ્રયાસરત છે. ગુજરાત પણ એ જ દિશામાં ખૂબ આગળ વધી રહ્યું છે. આપણી પાસે ખૂબ સારી ભૌગોલિક અને માળખાકીય સુવિધાઓ ઉપસ્થિત થઈ છે. ગુજરાતની અંદર 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે, મોટા મોટા તીર્થ સ્થળો આવેલા છે. સોમનાથ જ્યોતિર્લિંગ, દ્વારકા, કચ્છનું રણ, આપણું જ નળ સરોવર, આ બધા પર્યટન સ્થળ તરીકે વિકાસ થયા છે અને ભારતભર નહીં પણ જગતભરમાંથી લોકો અહીંયા નિહાળવા આવે છે. ગુજરાતે પણ ખૂબ જ વિકાસ કર્યો છે. ઔદ્યોગિક ક્ષેત્રે આપણે ખૂબ આગળ વધ્યા છીએ. ભારતની અંદર ગુજરાતનો ઇન્ડસ્ટ્રીયલ ફાળો લગભગ 18% જેટલો છે. ગુજરાત એક સીમાચિહ્ન રૂપ રાજ્ય છે, દાખલારૂપ રાજ્ય તરીકે આપણને ભારતની અંદર ગણવામાં આવે છે. અહીંયા આગળ માળખાકીય સુવિધાઓ ખૂબ જ સારા પ્રમાણમાં વિકસી છે અને આપણે સરકાર દિન રાત આપણા લોકોની સુખાકારી તરફ આગળ વધી રહી છે. ગુજરાત પોતાના બજેટની અંદર માળખાકીય સુવિધાઓ, શિક્ષણ અને આરોગ્યની સેવાઓ આપવા તરફ ખૂબ જ મોટું બજેટ ફાળવે છે અને એ જ દિશામાં આપણે આપણા વિસ્તારમાં પણ રોડ, રસ્તા, શાળાઓ અને આરોગ્ય સેવાઓ વિકાસ કરવા માટે ખૂબ જ આગળ પ્રયત્નરત છીએ.
Viramgam વિધાનસભા ક્ષેત્રમાં પણ ખૂબ સારા વિકાસના કાર્યો થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, રોડ, રસ્તા, બ્રિજ, શાળાઓ બનાવવાનું કામ, પાણી પુરવઠા અને પાણીની ટાંકીઓ બનાવવાનું કામ, લોકોને આરોગ્યની સેવાઓ ખૂબ સારી અને સરળ રીતે મળી રહે તે દિશામાં પણ પીએચસી અને સબ સેન્ટરોનો વિકાસ થઈ રહ્યો છે. 2 વર્ષ પહેલાં લોકસભાની ચૂંટણી થઈ, મતદાનની કાર્યવાહીમાં આપ સૌ જોડાયા હશો. એ ચૂંટણી આખા વિશ્વમાં કોઈ પણ એક સમયમાં આટલું મોટું મતદાનનું કાર્ય એક સાથે કરવામાં આવ્યું હોય એ વિશ્વનો એક પહેલો સીમાચિહ્ન ઉદાહરણરૂપ છે. ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં એને સ્થાન મળ્યું છે કે આટલા લોકોએ મતદાન કર્યું હોય. એ મતદાનની પ્રક્રિયાની પાછળ આપણા મતદાર યાદીનું પણ કામ છે. અત્યારે એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલુ છે. આપણા ત્યાં પણ અમારા બીએલઓ મિત્ર આવ્યા હશે ઘરે, શાળાની અંદર, બૂથની અંદર આ કામગીરી ચાલુ છે. હું આજે આ મંચનો ઉપયોગ કરી આપ સૌને અનુરોધ કરું છું કે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થઈ છે, આપ એમાં આપનું નામ તપાસો. કોઈ ખૂટતા પુરાવા હોય, આપને ક્યાંય નોટિસ મળી હોય, તે ખૂટતા પુરાવાઓ બીએલઓ મિત્ર સુધી પહોંચતા કરો, તમારી કચેરી સુધી પહોંચતા કરો અને આપનું નામ, આપ યોગ્ય મતદાર હોય તો આપનું નામ મતદાર યાદીમાં રહે તે દિશામાં આપે પણ પ્રયત્ન કરો અને ગામ લોકોને પણ એમાં મદદરૂપ થવું. આ આપની મતાધિકાર આપનો અધિકાર છે, તો સાથે સાથે ફરજ પણ છે કે આપ મતદાન કરો છો તો એક સારા પ્રતિનિધિ ચૂંટવા માટે કરો છો. ગામની અંદર સારો વિકાસ થાય, આપણા ક્ષેત્રની અંદર સારો વિકાસ થાય એના માટે મતદાન કરવું ખૂબ જરૂરી છે અને સારા વ્યક્તિ ચૂંટાઈ આવવા ખૂબ જરૂરી છે. એવી જ રીતે આપ નાગરિક તરીકેની આપની ફરજ છે કે આપ એક સારા નાગરિકની તમામ ફરજો નિભાવો. સારા નાગરિકની ફરજ એ છે કે સૌથી પહેલાં તો આપ ગામની અંદર સ્વચ્છતા રાખો, આપના ઘરની અંદર સ્વચ્છતા રાખો, સારું બાળકોને શિક્ષણ અપાવો, એક સારા નાગરિક તરીકે આપણે સમાજની અંદર વર્તન કરીએ અને જેટલા પણ આપણા કામ છે એ કાયદાની મર્યાદામાં રહીને સભાનપૂર્વક કરીએ.
સાથે સાથે જ આજે અનેક યોજનાઓ જે ગામ કક્ષાએ લાગુ છે, નલ સે જલ યોજના છે, સ્વામિત્વ યોજના છે, આપણા સર્વે ચાલે છે ગામની અંદર અને આપણા જે મકાન છે એનું એક પ્રોપર્ટી કાર્ડ બનાવી આપવાની સરકારની યોજના છે. એમાં પણ હું સૌને અનુરોધ કરું છું કે સહકાર આપે અને આપના મકાનોનું પ્રોપર્ટી કાર્ડ બને. પ્રોપર્ટી કાર્ડ બનશે તો આપ સૌને બેંક લોન લેવામાં અને એ આખી વ્યવસ્થા સુચારુ રૂપે ચાલુ રાખવામાં સરકારને મદદ મળશે. ખૂબ એવી યોજનાઓ છે જેનો તમામે લાભ લેવો જોઈએ. આપ એના લાભાર્થી તરીકે હો તો આપ પણ લાભ લો અને ગામની અંદર જે નબળા વર્ગના વ્યક્તિઓ છે તેમને પણ એ લાભ અપાવીએ અને સૌને સશક્ત બનાવીએ. આજે આ ખુડદ ગામની અંદર 77માં તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી અને અમારું આખું વહીવટીતંત્ર ખૂબ હર્ષ અને લાગણી અનુભવી રહ્યું છે. આપ સૌ ગામ લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભાગીદાર થયા એ બદલ હું આખા વહીવટીતંત્ર તરફથી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જ ફરીથી આપને સૌને પ્રજાસત્તાક દિનના ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબ શ્રી.